નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. કોઈ પણ ચૂંટણી હોય તેમાં રાજકીય પક્ષો માટે પ્રચાર પ્રસાર ખૂબ જ મહત્વનું હોય છે અને હાલ તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આવામાં દરેક રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યા છે. જેમાં ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા પણ ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. પરંતુ આ બધાની વચ્ચે ચૈતર વસાવાને હવે મળ્યો છે મોટો ઝાટકો, કારણ કે ચૂંટણી દરમિયાન તેઓ પ્રચાર કરવા માટે નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. ખબરો એવી મળી રહી છે કે નર્મદા કોર્ટમાં ચૈતર વસાવાએ અરજી કરી હતી કે પ્રચાર માટે તેમને નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવે, પરંતુ કોર્ટે પ્રચાર માટે જામીનની શરતો રદ કરવાની જે અરજી છે તેને જ ફગાવી નાખી છે. એટલે કે હવે તેમના મત વિસ્તારના મોટી સંખ્યામાં મતદાર આ વિસ્તારના હોવા છતાં પણ તેમને ચૂંટણી પ્રચાર માટે કાર્યકરો ઉપર નિર્ભર રહેવું પડશે. અદાલતે ચૈતર વસાવાની અરજી ફગાવી દીધી છે. હવે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો ખબરો એવી મળી રહી છે કે ચૈતર વસાવા સામે થયેલા કેસમાં તેમને સેશન કોર્ટ તરફથી નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતે જામીન આપવામાં આવ્યા હતા. જોકે લોકસભાની ચૂંટણી પહેલા ચૈતર વસાવા તરફથી જિલ્લામાં પ્રવેશબંધી રદ કરવા માટે અપીલ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે તેમની આ અપીલને રદ કરી દીધી હતી. એવામાં તેઓ નર્મદા જિલ્લામાં ચૂંટણી પ્રચાર કરવા માટે નહીં જઈ શકે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ચૈતર વસાવા પર લાગેલા આ પ્રતિબંધની અસર તેમને લોકસભાની ચૂંટણીમાં મળનારા વોટો પર થશે કે નહીં. હવે જો આપણે વાત કરીએ ચૈતર વસાવા પર શું કેસ ચાલી રહ્યો છે તેની, તો ખબર એવી મળી રહી છે કે ડેડિયાપાડા વિધાનસભાની બેઠકથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વનકર્મીઓને ધમકી આપવાના મામલે કેસ ચાલી રહ્યો છે અને આ કેસમાં તેઓ 40 દિવસ સુધી ગાયબ રહ્યા હતા. એના બાદમાં ડેડિયાપાડા પોલીસ સમક્ષ તેઓ હાજર થયા હતા. આના બાદમાં તેમને જેલમાં રાખવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાની સાથે તેમના પત્નીને પણ જેલમાં જ મોકલવામાં આવ્યા હતા. જોકે ઘણા દિવસો બાદ તેમને જામીન મળતા તેઓ જેલથી બહાર આવ્યા હતા. બીજીને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.